એ હગા.
બોલો હગા.
કે જાવું છે તારી?
તમને ભૂખ નહીં લાગી?
મન તો હારી ભૂખ તો જબરદસ્ત લાગી છે હવે.
તો ઘરે તો આપણે રોટલા ખાશો, તમે આવો ફિર એટલે ખાશો. હવે હું તમને હોટલમાં લઈને જાઉં.
અલા હગા, હવે તો ચે હશે કોઈ સાધન બાધન નો કોઈ વ્યવસ્થા કરી?
આમાં સ્ટેશન રિક્ષા પડી જશે એકાદ.
એમ સ્ટેશન કોણ હશે અત્યારે?
એ ચેટલા વાળા હોય રિક્ષા ચેટલી પડી હોય.
પણ અત્યારે હાદા હશે ને, કોઈ દારૂડિયા જ નહીં હોય ને?
દારૂડિયા ના હોય.
એમ તો હેડો તો આપણે હેડો હેડો.
હેડો.
એ મારી બેટી રિક્ષા જ દેખાણી કોક.
એ હોય રિક્ષા.
આ તો તમારા ગામનો તમે પૂછો.
હે બટુકજી.
બોલો બોલો પોપટલાલ.
ચેમડા દોરા છો?
ચોય નહીં, હવે આટલે બેઠા છો, વર્ધી આવે તો પછી જો ચેક.
તો હેડો તારા મને હોટલમાં લઈને જો હેડો.
ચેક જાવું છે?
SAHYOG HOTAL રીન.
SAHYOG HOTAL?
હા.
હાલ હેડો બેહી દો.
હેલો ઉભા રહો.
તો ચાલુ હતું.
ઓનથી રિક્ષા ગમે એમ નહીં, તમે એમ કહો રિક્ષા લઈને જાય છે, ચેક પલટી બલટી મરાવશે તો?
એ ના મરાવે, અમાર ગામનો જૂનો ડ્રાઈવર છે.
ટેમ્પો આટલી લાગે બંધ ખબર નહીં તમને? પોપટલાલ ખબર થઈ તો તમે બેહો ને ચડી.
બંગાળની ખાડીમાં પડતો પડતો ટેમ્પો રહી ગયો તો.
એવું છે એમ?
ઓય બંગાળની ખાડી.
તો હું તમારા શહેરે આવું છું ને કાં તો હું અહીં છું નક્કી કહેવાય.
આવું તો આવો નક્કી કોઈ નહીં ભાઈ, આડો તમે જો.
તો પેલું ભાડું તો નક્કી કરો.
ભાડું કેટલું લેશો ભયા?
આટલે 100 રૂપિયા લઈશ ભાડું.
સારું હેડો.
હાલ બેહી દો ચડી હેડો.
એમ તો 100 રૂપિયાનો ફાયદો છે ને 200 રૂપિયાનું ભાડું છે પાછું.
ઓય.
હા લે હડો બેસી દોડો.
હેડો ભાઈ.
એ હા લે બેસી દોડો.
લે હેડો આપણે બે ચેત આવશે આપણે.
આ રોડ ઉભા રહો, રિક્ષા આવતી હશે.
એટલે કયો હોટલમાં આવવાનું છે?
એ તો મને નહીં ખબર.
તારે?
એ હગા વાળું આપણું કોક થાય છે ને એ આવેલા છે.
ઓય હા.
અલ્યા રિક્ષા આવી. એ ઉભી. અરે આ તો આપડા હગા છે.
કેટલા થાય ભાઈ?
એટલે આ કે ભીઠણ આ રે.
શી ખબર?
અમારે લઈ દો તો.
એ પણ કે જાવ તમારે?
અમારે હોટલ સુધી જવું છે.
હોટલ હતી એમ?
ઓય.
અમે હોટલમાં
200 રૂપિયા પડશે.
હોટલમાં
200 રૂપિયા આલવા પડશે.
હા 200 હાલ છે.
અરે ભાઈ તારા ભાડા કેવલો અમારે મહેમાન જતા તું હુંકાર કરો મેં ગયા.
હા.
અરે ભાઈ અમે હોટલમાં હેડો આવતા હેડો બે જણો.
હગો છે ચેમ હોમ કરે હે?
શી છે ચેમ હગો
અલે આવતો રહો, આવતા અલે ના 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 અલે જગ્યા અલે જગ્યા અલે આવતો રહો, આવતો રહો.
લે, તમારે હજી કોઈ ના કોઈ
ના ના બેસી જાઓ, બેસી જાઓ.
તમે ધોતિયું ના હારી ગયું.
ધોતિયું નીકળી ગયું છે.
ધોતિયું મારું આમ નીકળી જાય. લ્યો હેડો.
લે.
લઈ જો.
તો હે તું 200 રૂપિયા ધણે. અરે તમારે આ બધો ખર્ચો અમારે હગો કરે તું મેં આજ તો.
હા ભાઈ.
હા હો હગો હતો રેડી?
રેડી.
ઓ તો તમે એ છો ને અને ભાઈ તું પાછળ જતો અહીંયા તને ઓછું દેખાશે.
હારું હારું બે.
હો.
અને હગા, આ તો કેટલા મહેમાનો ભેગા છે છે.
હા. એ મહેમાનો હેડો તાર મહેમાનો.
પણ ક્યાં લઈ જશો?
સહયોગમાં.
હેડો તાર.
હારું હેડો તાર.
અને ડ્રાઈવર હેડ ચાલુ કરી ટિકિટ.
ચાલુ છે.
એટલે બે જોડો.
હારું હેડો. એ બટકા.
આઈજી.
શું આવી ગઈ?
આ હોટલ તમારી.
જે આલે શેખમાં જ આવવાનો તો.
હોય જ ને તાર. બટુકજી, અંદર લઈ લો રિક્ષા.
હા. અંદર લઈ લેવી છે?
હોય જ ને તાર.
હારું બેસી દો.
પણ ડ્રાઈવર ને પાસ લઈ જાવ પેલો, આપણે તો વ્યવસ્થા કરો.
હારું હેડો. તો તમે હતા તો હું ચડી ચડી આવું તમારી જોડે.
હેડો એ, અને મહેમાનો આવતા હેડો અમારા અંગા.
હારું, હું ગાડી કરતા આવું.
જો પાર્કિંગ કરતા આવો. એટલે હગા, આ હોટલ તો મોટી છે, તમારે શું ખાવું છે?
હા. હું તમને એક વાત કહું, આમાં આવો.
હા.
એ ઉસીના મહેમાન છે રેડે.
હોવે.
આપણે જેટલો ખર્ચો એ નથી કરતો, કેમ કે મોઘી છે તો આમાં કાંઈ તાકાત ખરી.
SAHYOG HOTAL.
SAHYOG HOTAL છે એટલે આપણે રીતે આપણે કરવાનું. અને તમારે ભલે હગાવાલા
મને તો લાગે પાણી નહીં હોય ની SAHYOG HOTAL ની.
અરે આ ડ્રાઈવર શું કે કે કરે એટલે યાર પૈસા તો મતલબ શું છે આને?
પાણી નહીં, મને તો એવું લાગે છે.
બટુકજી, ચમ ચડ્ડો પહેરીને આયા છો તમે?
ચડો તો ભલે પહેરીને આયા.
હા.
તમે ભાડી નહીં આવી હોટલ, SAHYOG HOTAL?
ભાળી છે ને અમે તો હોટલ.
તો તાર હેડો કે તાર ચૂપચાપ.
બોલો.
આપણે હોટલમાં ખાવા જ પછી જ આજે પેલા બગીચામાં જો.
બગીચો કેવો છે એમ?
બગીચો આ જો દેખાય.
તો હેડો બગીચો પેલો જોતા હોય.
ઉતવાળું તો બોલવાનું થોડું.
વાળું બોલે છે.
એમ તમારા ગામમાં કેવો બગીચો છે પણ?
આ જો જો.
અરે કોક ફોન ફોન માં વાતું કરી ને બે.
જીયા.
અરે બે ચડી જાય ગયા.
બગીચો એ મારો એ બગીચો
આ બાપ બેટો શું કરે છે?
બગીચો કેવો છે?
હે?
બગીચો કેવો છે?
અલા મારે તો પેલા લપટણમાં જ પેલો તો જાવું છે હેડો.
ભીડાણા હતા. હવે મારી આબરૂ છે SAHYOG HOTAL એ મારી જાશે આબરૂ ખોવાશે. આ તો તું ગોડો ઘોર તો કરે હેરા.
એટલે કોણ લાવ્યો તું?
પોપટલાલ.
આપણે તો બે રેડી આયા પણ છોકરો જોજો.
પોપટિયા હોય કી.
હા ભાઈ,
પણ એને કોદાળો શેક ભાળી જ નહીં, પહેલી વાર લાવી જ છે શેકમાં.
હવ, જોજો પણ.
હવે એને શેકનો ચા પીધો કોદાળો કે પૂછજી હે?
ના. ના.
પોપટલાલ મોને મોને બોલાય ને.
અરે શેકનો ચા એ કોદાળો નહીં પીધું. જો આ તો લપટન બપટન બધું તોડી નાખશે યારે.
અરે પોપટલાલ મજા આવ્યું.
હા, એટલે અમરો
પોપટલાલ મોને મોને બોલાય નક્કી રિક્ષા લઈને જતો રહીશ પાછું.
જા, જતો રે તું. છોકરો ભેગો શું રમે છે?
તો લાયકી પૈસા તાર પોપટિયા કે તો નહીં ટીકડા દે કે વળી.
જા જા, જતો રે. જા બટકા, જા, જતો રે.
આ નોમ પાડવાનું કીધું પાછું નક્કી
તો
અરે વાઢો એ
પાછું
મારું નામે નહીં પડવાનું.
એ એ અલા વાઢો નથી,
આ માપે દેવાનું પોપટિયા.
શું હગા?
એ વાઢો નથી, અલા વાઢો નથી. શાંતિ રાખો બધી. આપણે સેવનું એક જ નામ રાખવાનું, રેડી?
હવ.
આખી દુનિયામાં એક જ કી હોટલ?
SAHYOG HOTAL.
SAHYOG HOTAL રે
સૌથી અલગ.
મસ્ત
સૌથી અલગ, રેડી?
રેડી.
અને આડોશી પાડોશી ગમને કીધું સહયોગ આખા દુનિયામાં એક સહયોગ.
હા હા.
સહયોગ હોટલમાં જ કોઈ ચા પીધી છે?
હુએ.
ખાલી ચા પીવો તો તમારે બે ઘડી વિચાર કરશો, પણ આ લુખવાડ્યું ક્યાંથી લઈ છે આવી?
હુએ. ઈ મારું છે રસ્તામાં ભીડોની, આપણે શું કરો?
તો આવી લુખવાડને કોદાળો શેક ભાળી જ નહીં ને હતી હું એને.
ના.
તો હવે શેક ન હોય ને તો બીજું કશું ખવડાવવું નહીં.
ના.
આ આઈસ્ક્રીમ ખવડાવીને હવે મારે ખાવા ખાવું નથી, કેમ કે ખાવા ખવડાવે છે આરે હરખા નહીં, આ બધું તોડી નાખે એમ છે આરે તો.
નથી. હવ, એક આઈસ્ક્રીમ ખાઈ અને જતા રહીશું આપણે ઘર ભેગા.
હા બસ, તો આઈસ્ક્રીમ ખાઈને જતા રહેશે ને આપણે તો એ આ ઓન કરતા બીજા આપણા હગાવાલા લાવજો. સહયોગ એક જ કેવી સહયોગમાં હા બાપ ફર્સ્ટ નંબર બનાવે છે.
હવ.
વન વે હેડે ગુજરાતમાં હેડે છે કે નહીં હેડતી?
હા, હેડે છે ને હગા. આપણે થોડું ફરી અને હોટલમાં જા પરા.
હા હા રેડે. આપણે થોડુંક ફરીને હવે જતા રહ્યા, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈને જતા રહ્યા.
હવ.
કેમ કે પેલો ડ્રાઈવરે કોઈ હમો આવે એમ નહીં, તમારે મહેમાને કોઈ હગા આવે એમ નહીં કશું.
ના. ના, કશું નહીં.
આ તો આઈસ્ક્રીમ ખાય છે ને ચેકથી હગાવાલાને લાવશે. એક જ સહયોગ કેવી છે. બાકી હું સહયોગમાં એક બે વખત આવ્યો તાર તો તમને કીધું હતું કે હેડ હગા સહયોગમાં
મસ્ત.
એ ભૂપતલાલ લોચી.
ખાતા.
એ હગા, હવે લઈને જવા જો ને કા લુખવાડી કોઈ હાદું નહીં રાખે. તો પેલો ડ્રાઈવર એટલે પેલો હગાન છોકરો જો ખરી.
મારે એટલે આજ આવ્યો ને કે આ શેગમાં કોદળો અવરાય નહીં, કેમ કે શેગમાં હારા મોણો હોય ને તો જ શેગમાં ખાવાના આવે, તુફાનીનું કોમ નહીં પાછું હોય
ના. ના.
આ બે લવરાય જ નહીં.
અને આવા લવરાય જ નહીં.
એ એટલે હેડે.
અને હું તો કહું કે આ તો કાલી પમદડ આવે પણ હાગા હારા ને કેવા લાવવાના છે ખબર છે?
મસ્ત.
સરખો કરે એવાને. અને આ તો બધા કેવા છે ખબર છે તમને? આ તો કોઈ કોમના નહીં. આ તો
લ્યા શું ભેડ ભેડ કરે છે?
ઈ તો તારી વાતો કરે રા.
એટલે મારી શું વાત કરતા છે?
ગોડા તું હમો રહેતો નહીં.
આ ઓને ના ના ભાઈ ડ્રાઈવર કયો
એક જ આપણે સીટમાં બેસી જવાનું, મુકીએ બેસી જવાનું. એ આપણે 100 આઈસ્ક્રીમ વાળાને દેવો. અહીંયા હેડ્યા ચડે ચડે અહીંયા.
એ હગા, તમારા છોકરાને
હા, આમાં પાડે છે.
અરે બધે બેસી ગયા?
થઈ ગયા.
ઓર્ડર આલો ભાઈ. હા, પણ આનો ઓર્ડર તો પેલો આલો તો. વેટિંગ એ આલો પૂરો.
તો આ તમાર હગોર્યો એનું બિલ કોણ આલ છે?
એ ક્યાંનો હીરા અમારો ક્યાં હગો છે?
તો
એ તો તમે આજ કર્યો રિક્ષા ઊભી રખાઈ છે.
ફટાફટ થઈ રહે ને આપણે હાલવાનું થાય.
હેડો તાર આમ આ બધે મારા મારે છે. હેડો આવો, હેડો. હેડો. હેડો તાપી જાઓ, હેડો.
હાલ ડબે.
ઉપર બિલ રેડે.
હાલો હાલો પણ
200 રૂપિયા. 200 રૂપિયા. 200 રૂપિયા વધ્યા જ છે.
એ હગા, પેલો રિક્ષાવાળો ચાવી ભૂલી ગયો પણ મેલાઈ છે, પણ એને પાહો મેળવો પડશે.
હા, એમ તો મને હાથે આવડે.
તમને આવડે છે?
ઓય,
મને નથી. એ હેડો કે તમે શું વાતો કરો છો? એટલે ગોડા તમે હેડો છો.
આ એ લેવડો એટલે ઉતરી અને મજા એટલે કેવી મજા આવી છે, એક નંબર મજા આવી છે. રેડી, એ કાલી પમદાડે આબુ છે, પણ બધી ફેમિલી હંગાત લાવવાની છે.
હવ. હા.
આ શેકમાં લાવશો તો આજથી મળી ખમાન કોહળ ખાશે બસ એમ આજથી.
હા, મારો બનાસકોઠો.